હમાસના સંપૂર્ણ નાશ સુધી ગાઝામાં યુદ્ધ ચાલુ રહેવા અંગેની ઇઝરાયલના વડાપ્રધાન નેતન્યાહૂએ કરી ઘોષણા. ઇઝરાયલના વડાપ્રધાન બેન્જામિન નેતન્યાહૂએ ઘોષણા કરી છે કે ઇઝરાયલમાં ગાઝામાં હમાસના સંપૂર્ણપણે નષ્ટ કરવા માટે સંપૂર્ણ શક્તિથી કાર્યવાહી કરશે. તેમણે જણાવ્યું કે યુદ્ધ ત્યારે સમાપ્ત થશે જ્યારે હમાસનો સંપૂર્ણ નાશ થશે, ભલે વધુ બંદીઓ મુક્ત કરવામાં આવે. તેમની આ ટિપ્પણીઓ ચાલુ શાંતિ ચર્ચાઓ વચ્ચે આવી છે, જેમાં હમાસે ઇઝરાયલ અમેરિકન સૈનિક ઇદાન અલેક્ઝાન્ડરને મુક્ત કર્યો છે. ઇઝરાયલની સૈન્યએ ગાઝાના બે હોસ્પિટલોમાં હુમલા કર્યા, જેમાં ઓછામાં ઓછા 8 લોકોના મોત થયા અને અનેક ઘાયલ થયા. ગાઝામાં ઇઝરાયલની હવાઈ હુમલાઓમાં ઓછામાં ઓછા 60 લોકોના મોત થયા છે, જેમાં 22 બાળકોનો સમાવેશ થાય છે તેમ ગાઝાના આરોગ્ય મંત્રાલયે જણાવ્યું. સૌથી ઘાતક હુમલાઓ જબાલિયા અને ખાન યુનિસમાં થયા. ઇઝરાયલના સૈન્યએ ખાલી કરવાની ચેતવણી આપી હતી, પરંતુ હુમલાઓ અંગે કોઈ ટિપ્પણી કરી નથી. આ હુમલાઓ હમાસ દ્વારા ઇઝરાયલ અમેરિકન બંદીની મુક્તિ અને રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના સાઉદી અરેબિયા પ્રવાસ સાથે સંકળાયેલ છે, જે શાંતિ સંધિ માટે આશા જગાવે છે. ઇઝરાયલના વડાપ્રધાન બેન્જામિન નેતન્યાહૂએ જણાવ્યું કે હમાસના નેતા યાહ્યા સિનવારના મૃત્યુ પછી પણ ગાઝામાં યુદ્ધ સમાપ્ત થયું નથી. તેમણે ગાઝાના રહેવાસીઓને સંબોધીને કહ્યું કે હવે હમાસની તાનાશાહીમાંથી મુક્ત થવાની તક છે. નેતન્યાહૂએ હમાસના લડવૈયાઓને ચેતવણી આપી કે તેમાંના નેતાઓ ભાગી રહ્યા છે અને તેમને નષ્ટ કરવામાં આવશે. તેમણે કહ્યું કે જે બંદીઓને મુક્ત કરશે તેમને બચાવવામાં આવશે, પરંતુ જે તેમને નુકસાન પહોંચાડશે તેમને ગંભીર પરિણામો ભોગવવા પડશે. આ યુદ્ધમાં અત્યાર સુધીમાં 52,800થી વધુ પેલેસ્ટિનિયન નાગરિકો મૃત્યુ પામ્યા છે અને ગાઝાની 90% વસ્તી સ્થળાંતરિત થઈ છે. ઇઝરાયલના રોકાણથી ગાઝામાં માનવતાવાદી સંકટ ઊભું થયું છે, જેમાં વિશ્વ આરોગ્ય સંગઠને ચેતવણી આપી છે કે હજારો બાળકો ભૂખમરામાં છે. ફ્રાન્સના રાષ્ટ્રપતિ એમાન્યુઅલ મેક્રોએ આ રોકાણને માનવતાવાદી શરમજનક ગણાવ્યું છે અને ગાઝાની સીમાઓ ખોલવાની માંગ કરી છે.
דברים השתנו. אנחנו עומדים, לא רוצה להגיד דברים, אנחנו בימים קרובים מאוד נכנסים בכל העוצמה להשלים את המהלך. להשלים את המהלך זה להכניע את החמאס. זה להשמיד את החמאס. עכשיו הכוחות נמצאים שם. יכול להיות שהחמאס יגיד, פוס פוס פוס, אנחנו רוצים עוד לשחרר עוד אסירה בשביל, תביאו. ניקח, ואחר כך ניכנס. אבל לא יהיה מצב שאנחנו נפסיק את המלחמה. אני לא אומר, אתה יכול לעשות הפסקת אש לזמן ידוע, אבל אתה לא יכול. אנחנו הולכים עד הסוף. אנחנו הקמנו מנהלת שתאפשר להם לצאת, אבל הבעיה אצלנו זה דבר אחד, אין לך, אתה צריך מדינות קולטות. על זה אנחנו עובדים כרגע. עכשיו, אם אתה נותן להם את היציאה, אני אומר לכם יותר מ-50% ייצאו, לדעתי הרבה יותר. אבל חמאס לא יהיה.